હજુ પણ ઠંડી વધવાની આગાહી છે અને તેનું કારણ છે ઉત્તરના પર્વતીય પ્રદેશમાં થતી હિમવર્ષા. હાલમાં ઉત્તરીય ભારતના ઘણા ભાગોમાં બરફવર્ષા થઈ રહી છે. સામાન્ય રીતે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં થતી હિમવર્ષા આ વર્ષે ડિસેમ્બરમાં જ થઈ રહી છે. તેથી જ ગુજરાતમાં શીતલહેર છવાઈ છે અને તે પણ હજુ વધી શકે છે. મનાલી અને આસપાસના વિસ્તારોમાં આજે બીજા દિવસે પણ ભારે હિમવર્ષા થઈ હતી. મનાલી મોલ રોડ પર બરફ પડતાની સાથે જ પ્રવાસીઓ ઝૂમી ઉઠ્યા હતા. તો ખીણમાં તાજી હિમવર્ષાના કારણે તાપમાનમાં પણ ઘટાડો થયો છે. જ્યારે અટલ ટનલના બંને છેડેથી સેંકડો પ્રવાસીઓને સુરક્ષિત રીતે બચાવી લેવાયા હતા. સતત બીજા દિવસે પણ બપોર બાદ હવામાનમાં અચાનક પલટો આવ્યો હતો અને હિમાચલ પ્રદેશના પર્યટન શહેર મનાલી અને આસપાસના વિસ્તારોમાં હિમવર્ષા શરૂ થઈ હતી. જોકે ગઈકાલે પણ મનાલીના ઉપરના વિસ્તારોમાં ભારે હિમવર્ષા થઈ, જે બાદ આજે સવારે ખીણમાં વાતાવરણ ખુશનુમા બની ગયું. હિમવર્ષાના કારણે ઘણા પ્રવાસીઓના વાહનો ફસાઈ ગયા હતા અને મનાલી પોલીસે આ વાહનોને સુરક્ષિત રીતે બચાવ્યા હતા. માત્ર સોલંગ નાલા સુધી જવાની મંજૂરી આપવામાં આવી છે.
इस बर्फबारी में अटल टनल रोहतांग के नॉर्थ पोर्टल और साउथ पोर्टल के आसपास 1000 से अधिक वाहन बर्फ में फंस गए थे। इन वाहनों को मनाली पुलिस के द्वारा रात 10 बजे तक सुरक्षित मनाली की तरफ रेस्क्यू किया गया है। इसके अलावा सिसु के आसपास तेज बर्फबारी में 400 से अधिक वाहन बर्फ में फंस गए थे। इन वाहनों को भी लाहौल स्पीति पुलिस ने रात के समय टनल की तरफ भेजा।
1થી 6 ડિગ્રી પારો ગગડ્યો. હજુ પણ 2 ડિગ્રી સુધી પારો ગગડી શકે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં કાતિલ ઠંડી પડી શકે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 72 કલાક ભારે. ક્રિસમસ ન્યૂ યરમાં હાડ થીજવતી ઠંડી પડશે તેવી જાણકારી. ઉત્તરાખંડના કેદારપુરીમાં સિઝનની પ્રથમ હિમવર્ષા જોવા મળી. સાથે રુદ્રપ્રયાગ જિલ્લાના તમામ ઊંચા હિમાલયના વિસ્તારોમાં ગઈકાલે મોડી રાતથી હિમવર્ષા થઈ રહી છે. ગઈકાલે રાતથી હવામાનમાં આવેલા એકાએક પલટા સાથે કેદારનાથ ધામમાં હિમવર્ષા શરૂ થઈ ગઈ હતી. ત્યારબાદ સવારે સમગ્ર કેદારપુરી બરફની ચાદરથી ઢંકાઈ ગઈ હતી. હિમવર્ષા હજુ પણ ચાલુ છે. મિની સ્વિટ્ઝરલેન્ડ ચોપતા દુગલબિટ્ટામાં હિમવર્ષાના કારણે આ વિસ્તારની સુંદરતા વધી ગઈ છે. ગઈકાલથી ઉત્તરાખંડના ઘણા ભાગોમાં હિમવર્ષા થઈ રહી છે. ચમોલી જિલ્લાના 43થી વધુ ગામો હિમવર્ષાથી પ્રભાવિત થયા, જેના કારણે રોડ પણ સ્લીપ થઈ ગયો હતો. જોકે બદ્રીનાથ ધામમાં 2 ઇંચ બરફવર્ષા જામી જતા રસ્તાઓનું સમારકામ ટૂંક સમયમાં કરવામાં આવશે તેવું પ્રશાસનનું કહેવું છે.
Badrinath, Pandukeshwar, Dumak गांव, जोशीमठ के कुछ इलाकों में बर्फबारी भी हुई है, नीति घाटी में भी। फिलहाल स्थिति सामान्य है क्योंकि बहुत ज़्यादा भारी बर्फबारी नहीं हुई है। सभी जगह यातायात भी सुचारू है। अधिकारियों को अलर्ट पे रहने के निर्देश दिए गए हैं और जितने भी नगर पंचायत क्षेत्र हैं हमारे और कुछ ग्रामीण कस्बे हैं, वहाँ निरंतर अलाव जलाने के लिए अधिकारियों को निर्देशित किया गया है।
ઉત્તરાખંડના નૈનીતાલમાં પ્રવાસીઓની ઈચ્છા પૂર્ણ થઈ. ઉત્તરાખંડમાં આકાશી ચાંદીની વર્ષા શરૂ થઈ. જી હા, અમે વાત કરી રહ્યા છીએ હિમવર્ષાની. સિઝનની પહેલી બરફવર્ષા જોઈને પ્રવાસીઓ ઉત્સાહિત થઈ ગયા. ઊંચાઈવાળા વિસ્તારોમાં હિમવર્ષાનો નજારો જોઈને પ્રવાસીઓ ઉત્સાહિત થઈ ગયા છે. નૈનીતાલના મોલ રોડ પર પણ પ્રવાસીઓ પહોંચ્યા. નૈનીતાલમાં હિમવર્ષાનો આનંદ માણી રહ્યા છે. હવામાન વિભાગે પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાની ચેતવણી જારી કરી હતી. જોકે નૈનીતાલમાં છેલ્લા 3 વર્ષથી ભાગ્યે જ હિમવર્ષા જોવા મળતી હોય છે. આ હિમવર્ષાથી વેપારીઓ પણ ઉત્સાહિત થયા. જોકે હવામાનમાં બદલાવના કારણે ઠંડી ખૂબ જ છે અને લોકોને આગનો સહારો લેવો પડી રહ્યો છે.
हम लोग आए थे कि एकदम मस्त 2 दिन का ट्रिप जाएंगे, कैंची धाम नैनीताल घूम के आ जाएंगे। और ये जो टाइम था ये स्नोफॉल का था नहीं, बट अनएक्सपेक्टेडली जो हम लोग स्नोफॉल देखे हैं ना, एकदम मज़ा आ गया।
एंजॉय किया है?
बेस्ट एक्सपीरियंस है लाइफ का। और ये फर्स्ट टाइम हम स्नोफॉल होते हुए देखे हैं।
अभी तो देखो शुरुआत हो ही रही है, रात को उम्मीद करते हैं अच्छा स्नोफॉल होगा, कल को टूरिस्ट बढ़ेगा, हमारा कारोबार बढ़ेगा सबका।
कितने सालों बाद हुआ है क्या?
ये 3 साल बाद हुआ है, तो थोड़ा थोड़ा तो हुआ है, लेकिन 3 साल पहले जितना हुआ था उतना नहीं हुआ ये।
उत्तराखंड में मौसम विभाग की चेतावनी का असर साफ दिख रहा है और लगातार उच्च हिमालयी क्षेत्रों में स्नोफॉल हो रहा है। नैनीताल में भी देख सकते हैं कि किस तरह के नज़ारे हैं, लगातार जो स्नोफॉल है वो हो रहा है और उस तरफ जो पूरी मार्केट है वो लदगद हो चुकी है। स्नो व्यू वाला ये पूरा इलाका है, टूरिस्ट लगातार यहाँ आवाजाही कर रहे हैं और जो नीचे देख सकते हैं कि जो टूरिस्ट हैं वो लगातार आ रहे हैं, एंजॉय कर रहे हैं इन सारे पलों का, क्योंकि जिस तरह से मौसम विभाग ने कहा था कि यहाँ पर मौसम बदलेगा, बारिश होगी, स्नोफॉल होगा, तो कहीं ना कहीं उसका असर दिख रहा है। तो आने वाले दिनों में इसी तरीके का मौसम अगर रहता है तो पर्यटन कारोबार को बढ़िया बूम मिलेगा, अच्छे टूरिस्ट यहाँ पर आएंगे, कारोबार अच्छा होगा। तो कहीं ना कहीं जो प्रशासन की व्यवस्थाएं हैं उनको भी पूरा करना होगा, अलाव की व्यवस्था करनी होगी, इसके अलावा जो सुविधाएं टूरिस्ट को मिलनी है वो देनी होंगी, तो कहीं ना कहीं पर्यटन कारोबार भी आगे बढ़ेगा। हालांकि इन नज़ारों को देखने के लिए पर्यटक पहाड़ पहुंचने लगे हैं। वीरेंद्र बिष्ट, News 18, Nainital.
હિમવર્ષા બાદ ગંગોત્રી ધામ ખૂબ જ સુંદર દેખાઈ રહ્યું છે. ગંગોત્રી ધામની તાજેતરની તસવીર સામે આવી, જ્યાં સમગ્ર વિસ્તાર બરફની સફેદ ચાદરથી ઢંકાયેલો નજરે પડ્યો. ખૂબ જ સુંદર આ તસવીરો જુઓ. જો કે આ સમયે ગંગોત્રી ધામમાં હિમવર્ષા બંધ થઈ ગઈ છે, પરંતુ આકાશ વાદળછાયું છે.
ઊંચાઈવાળા વિસ્તારોમાં સતત હિમવર્ષા ચાલુ છે. તસવીર ભારત ચીન સરહદને અડીને આવેલા લફાતલ વિસ્તારની છે, જ્યાં ચારે બાજુ જમા થઈ ગયો છે બરફ. પરંતુ આ વિસ્તારોમાં બીઆરઓના સૈનિકો આ દિવસમાં પણ બરફ હટાવવામાં વ્યસ્ત છે. -10 ડિગ્રી તાપમાન છે. જ્યારે તે -15 પર પહોંચે છે ત્યારે પણ ભારતીય સેના, આઈટીબીપી જવાનો દેશની સરહદો પર તૈનાત રહે છે. તો ઉત્તરાખંડના અલમોડા જિલ્લામાં મોસમની પ્રથમ હિમવર્ષા શરૂ થઈ ગઈ છે. ચૌબટિયા, જાગેશ્વર, બિનસર સહિતના જિલ્લામાં ઊંચા શિખરો પર હિમવર્ષા થઈ છે. આ સાથે જ નીચેના વિસ્તારોમાં વરસાદથી ખેડૂતો ખુશ છે. વરસાદ ન થવાથી લાંબા સમયથી ખેડૂતોને દુષ્કાળનો ભય હતો. ઉત્તરાખંડના બાગેશ્વરના ઉચ્ચ હિમાલય વિસ્તારમાં મોસમની પ્રથમ વર્ષા થઈ છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં ફૂંકાતા બર્ફીલા પવનના કારણે ઠંડીમાં વધારો થયો છે અને જિલ્લાના મોટાભાગના સ્થળોએ તાપમાન માઇનસ ડિગ્રીએ પહોંચી ગયું છે. ઊંચા હિમાલયના વિસ્તાર જેવા કે ખાટી, બચ્છમ, કિલપરા, બળિયાકોટ, લીટી, ગોગીના અને શમા વિસ્તારમાં ગત રાત્રિથી બરફ પડી રહ્યો છે. બરફ પડવાના કારણે સમગ્ર વિસ્તાર ચાંદીની જેમ ચમકી રહ્યો છે. જેઓ બરફથી વંચિત છે લાંબા સમયથી હવે ગ્રામજનો માટે દ્રશ્યમાન છે, પ્રવાસીઓને પણ આકર્ષે છે. ઉત્તરાખંડમાં સિઝનની પહેલી બરફવર્ષાથી ન ફક્ત પ્રવાસીઓ પરંતુ ખેડૂતો, સ્થાનિકો અને પ્રવાસન ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો પણ ખુશ થયા. સામાન્ય રીતે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આ વિસ્તારમાં હિમવર્ષા થાય છે, પરંતુ આ વર્ષે ડિસેમ્બરમાં હિમવર્ષાથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. જિલ્લાના રાણીખેત અને ચોબટિયામાં સિઝનની પ્રથમ હિમવર્ષા શરૂ થઈ. ડિસેમ્બરમાં હિમવર્ષાના કારણે પ્રવાસીઓની સંખ્યામાં વધારો થવાની આશંકા છે. નવા વર્ષની ઉજવણી કરવા પહાડો પર આવતા પ્રવાસીઓને હવામાને ભેટ આપી દીધી છે.
जो भी बर्फ़ इधर 10-15 साल से जो बर्फ़ गिर रही थी वो हमेशा जनवरी फरवरी में ही गिर रही थी, या फरवरी में ही गिर रही थी या जनवरी में गिर रही थी। लेकिन इधर ये जो बर्फ़ गिरी है 20 साल बाद जाके जो ये बर्फ़ गिरी है, आज ये दिसंबर में गिरी है। इस दिसंबर की बर्फ़ से चौबटिया गार्डन में जो फल सेब का जो उत्पादन होता है उस पर भी इसका इफेक्ट पड़ेगा।
વર્ષા બાદ બદ્રીનાથ ધામની તસવીર. બદ્રીનાથ ધામમાં ચારે બાજુ બરફની સફેદ ચાદર છવાઈ ગઈ. હાલમાં બદ્રીનાથ ધામમાં અલકનંદા નદીના બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું હતું, પરંતુ હિમવર્ષા બાદ તમામ કામ અટકી ગયા છે. પ્રદેશમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. કુલ્લુની ઊંચી ટેકરીઓ સફેદ ચાદરથી ઢંકાઈ ગઈ છે. કુલ્લુ જિલ્લામાં 2 દિવસથી સતત હિમવર્ષા થઈ રહી છે, જેથી જાણે બરફનું સામ્રાજ્ય જામ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
કુલ્લુ ટોલ સર્વિસે કહ્યું કે કુલ્લુ જિલ્લામાં સતત 2 દિવસથી હિમવર્ષા થઈ રહી છે, સાથે રસ્તો સાફ કરવામાં આવી રહ્યો છે. અટલ ટનલ રોહતાંગના ઉત્તર પોર્ટલ લાહોલ સ્પીતિ તરફ લગભગ 400 પ્રવાસી વાહનો ફસાયા હતા, જેમને પોલીસ દ્વારા સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા હતા અને મનાલી પહોંચાડવામાં આવ્યા હતા. હવે એક અઠવાડિયા સુધી હવામાન સ્વચ્છ રહેશે. ઘણી જગ્યાએ કાળો બરફ પડવાના કારણે ડ્રાઈવરોને સાવચેત રહેવા સૂચના અપાઈ છે.
हमारी जो मेन हाई ऑल्टीट्यूड्स है वहाँ पे बर्फबारी हुई है, लाइट बर्फबारी रोहतांग टॉप अप टू गुलाबा, हमारे अटल टनल में, जलोड़ी पास में भी कल और आज दोनों दिन ही बर्फबारी रही है और रोड्स वगैरह को साथ ही साथ क्लियर किया जा रहा है। कुछ व्हीकल्स कल अटल टनल में केलोंग की साइड फंस गए थे, लेकिन उनको सेफली रेस्क्यू करके मनाली ले आया गया था। अराउंड 400-500 व्हीकल्स की जानकारी है हमें लाहौल स्पीति डिस्ट्रिक्ट से। They have all been safely rescued. कल से एक हफ्ते का क्लियर वेदर एक्सपेक्टेड है और हम सभी टूरिस्ट से और लोकल कम्यूटर से कहेंगे कि वेदर को देखते हुए ही बाहर निकले।
હિમાચલ પ્રદેશના લાહોલ ઘાટીમાં પણ સિઝનની પહેલી બરફવર્ષા થઈ છે. ઘાટીમાં વાતાવરણે કરવટ બદલતા મોસમ અલગ જ અંદાજમાં જોવા મળી રહ્યો છે. રવિવાર બપોર બાદથી ઘાટીના ઘણા ભાગોમાં બરફવર્ષા થઈ અને તેના કારણે સમગ્ર વિસ્તારમાં શીતલહેર પ્રસરી ગઈ. તો શિમલા હવામાન વિભાગે પણ 11 ડિસેમ્બર સુધી બરફવર્ષાની આગાહી કરી છે. રાજ્યમાં શિયાળો ધીમે ધીમે ગિયર બદલી રહ્યો છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કાતિલ ઠંડી શરૂ થઈ ચૂકી છે. હવામાન વિભાગે કોલ્ડ વેવની આગાહી કરી છે. આ તરફ માઉન્ટ આબુમાં પણ શીતલહેરે લોકોને ધ્રુજવ્યા. માઉન્ટ આબુમાં બરફની ચાદર પથરાઈ ગઈ. માઉન્ટ આબુ સહિત બનાસકાંઠા જિલ્લો કાતિલ ઠંડીની ચપેટમાં આવ્યો છે. હિમવર્ષાએ ઉત્તર ભારતને ઠંડુગાર કરી નાખ્યું છે. ગઈકાલથી ઉત્તરાખંડના ઘણા ભાગોમાં હિમવર્ષા થઈ રહી છે. ચમોલી જિલ્લાની વાત કરીએ, 43થી વધુ ગામો હિમવર્ષાથી પ્રભાવિત થયા, જેના કારણે રોડ પણ સ્લીપ થઈ ગયો હતો. નૈનીતાલમાં પણ સિઝનની પ્રથમ બરફવર્ષાથી પ્રવાસીઓ ગેલમાં આવી ગયા. સતત હિમવર્ષા બાદ બદ્રીનાથ ધામમાં ચારે બાજુ બરફની સફેદ ચાદર છવાઈ ગઈ. હાલમાં બદ્રીનાથ ધામમાં અલકનંદા નદીના બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું હતું, પરંતુ હિમવર્ષા બાદ તમામ કામ અટકી ગયા છે. માઉન્ટ આબુમાં શીતલહેરે લોકોને ઠૂંઠવી દીધા. આબુમાં બરફની ચાદર પથરાઈ ગઈ. આબુમાં સિઝનમાં બીજી વખત બરફ જામ્યો. પાર્ક કરેલા વાહનો પર બરફના થર જામ્યા. કાતિલ ઠંડીમાં ઠૂંઠવાયા સહેલાણીઓ. ગરમ વસ્ત્રો સાથે પ્રવાસીઓ ઉમટ્યા છે. લોકોએ ઠંડીથી રક્ષણ મેળવવા માટે ગરમ વસ્ત્રોનો સહારો લીધો અને તાપણાનો પણ સહારો લીધો.
રાજ્યમાં ફરી વળ્યું કડકડતી ઠંડીનું મોજું. રાજ્યમાં નર્મદામાં સૌથી વધુ ઠંડી. નર્મદામાં સૌથી નીચું 5.1 ડિગ્રી તાપમાન નોંધાયું. નલિયા 6.4 ડિગ્રી સાથે ઠંડુગાર રહ્યું. ડાંગ 8.2 ડિગ્રી, વલસાડમાં 8.7 ડિગ્રી તાપમાન નોંધાયું. થરાદમાં 9.4 ડિગ્રી તાપમાન, દાહોદમાં 9.5 ડિગ્રી તાપમાન. રાજ્યમાં 2 દિવસ કોલ્ડ વેવની આગાહી કરાઈ છે. કડકડતી ઠંડી માટે તૈયાર થઈ જજો, કારણ કે ઠંડીનું મોજું શરૂ થઈ ચૂક્યું છે. 2 દિવસ કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી છે. જો વહેલી સવારે અને મોડી રાત્રે બહાર નીકળતા હો તો ગરમ કપડાં સિવાય બહાર ન નીકળતા. બપોર દરમિયાન બની શકે કે તાપમાન વધારો તાપમાનમાં થાય અને તમને ઠંડી ઓછી લાગે, પરંતુ વહેલી સવારે અને સાંજના સમયે ઠંડીના પ્રમાણમાં વધારો નોંધાયો છે. તો 2 દિવસ સુધી કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી છે. હવે આ મેપ તરફથી મેપ દ્વારા સમજવાની કોશિશ કરીએ. નર્મદામાં લઘુત્તમ 5.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે, મહત્તમ 27.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. નલિયાની વાત કરીએ તો 6.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન, મહત્તમ 27.6 ડિગ્રી. અને ત્રીજા નંબરે આવે છે ડાંગ, જ્યાં 8.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે, મહત્તમ તાપમાન 28.8 ડિગ્રી રહ્યું. વલસાડનો નંબર આવે છે ચોથા નંબરે, 8.7 ડિગ્રી લઘુત્તમ તાપમાન અને મહત્તમ 28.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવે 2 દિવસ એવા છે જ્યારે કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી છે. થરાદની વાત કરીએ, થરાદના તાપમાનની વાત કરીએ તો 9.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે, 24.4 ડિગ્રી મહત્તમ તાપમાન રહ્યું. દાહોદમાં પણ કડકડતી ઠંડી વરસી, લઘુત્તમ તાપમાન 9.5 ડિગ્રી, મહત્તમ તાપમાન 25 ડિગ્રીની આસપાસ નોંધાયું. રાધનપુરમાં 10.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન, 27.1 ડિગ્રી મહત્તમ તાપમાન. વડોદરાની વાત કરીએ તો 10.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન તો મહત્તમ તાપમાન 26.4 ડિગ્રી નોંધાયું છે. લઘુત્તમ તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો છે અને સાથે સાથે મહત્તમ તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો છે. અને હજુ 2 દિવસ કોલ્ડવેવની આગાહી છે, એટલે બની શકે કે લઘુત્તમ તાપમાનમાં ઓર ગિરાવટ નોંધાય.